તળાજા શહેરના સોસાયટી વિસ્તારમાં એક યુવાન ઉપર છરી વડે હુમલો થયો. યુવાન ઘાયલ, ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ. પોલીસ તાબડતોબ એક્શન મોડમાં આવી. પ્રાપ્ત થતી માહિતી અનુસાર વિજયભાઈ ભૂપતભાઈ ડાભી નામનો યુવક અને તેમના મિત્રો સોસાયટીમાં તેમના ઘર પાસે બેઠા બેઠા વાતો કરતા હતા, ત્યારે અચાનક કોઈ અજાણ્યો શખ્સ આવીને કેમ તમે સામું જુઓ છો તેમ કહી અજાણ્યા વ્યક્તિએ છરી કાઢીને યુવાન ઉપર ઉપરા ઉપરી છરીના ઘા ઝીક્યા હતા. જે હુમલાથી વિજયભાઈને પડખાના ભાગે, હાથના ભાગે અને પગમાં અને પીઠ પાછળ ઈજાઓ થઈ હતી. જ્યારે હુમલો કરી હુમલાખોર અજાણ્યો શખ્સ ભાગી ગયો હતો. ત્યારબાદ ઈજાગ્રસ્તને તેમના મિત્રો ખાનગી હોસ્પિટલ ખાતે લાવ્યા હતા. આ વાતની જાણ વાયુવેગે પસરતા લોકો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. જ્યારે મળતી માહિતી મુજબ જે ઈજાગ્રસ્ત યુવાન છે તે તળાજાના ભાજપના નેતા હિંમતભાઈ ડાભીનો સગ્ગો ભત્રીજો હોવાનું જાણવા મળ્યું છે. જેને લઈને તળાજા શહેર ભાજપ પ્રમુખ શ્રી આઈ કે વાળા, આદિત્યભાઈ ઓઝા, તળાજા શહેર ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ રજાક ખાન પઠાણ સાથે રમેશભાઈ ભાલિયા જેવા ઘણા રાજકીય આગેવાનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને તળાજા પોલીસ અધિકારી ગોહિલ સાહેબ અને તેમના સ્ટાફ સાથે હોસ્પિટલ ખાતે આવીને ફરિયાદ નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. વધુમાં ઇજાગ્રસ્ત શું કહે છે સાંભળો.
જી, આપનું નામ શું?
ડાભી વિજયભાઈ ભૂપતભાઈ.
અત્યારે શું ઘટના ઘટી ભાઈ તમારી યારે?
અમે અમારા ઘર પાસે રાત્રે અત્યારે અગિયાર વાગે બેઠા હતા. ઘર પાસે ચાર પાંચ મિત્ર. એ ભાઈ નીકળ્યા એમના વાઈફ સાથે અને આગળથી પાછી ગાડી વાળીને આવીને સીધી અમને ગાળું દેવા મળ્યા. એટલે અમે એને એમ કીધું કે ભાઈ, ગાળું બોલોમાં, અમે તમારી સામું કંઈ જોયું નથી. બે ત્રણ વાર કીધું, પછી તોય ગાળું બોલતા થઈ ભાઈ. પછી ભાઈ એના પગમાંથી છરી કાઢી અને છરી વડેથી મને ત્રણથી ચાર વાર ઘા મારી દીધા છે એને.
કઈ કઈ જગ્યાએ વાગ્યું તમને?
એક અહીંયા છાતીમાં વાગ્યું છે, એક અહીંયા હાથમાં વાગ્યું છે, જમણા હાથમાં, અને પગમાં બે ઘા વાગી ગયા છે. ભાગ વાગ્યો એટલે એને મને પગમાં બે ઘા અડાડી દીધા છે.
તમે ઓળખો એ ભાઈને?
ના, હું ઓળખતો નથી, પહેલી વાર જોયા છે એ ભાઈને.
તમે ક્યાં બેઠા હતા, કઈ જગ્યાએ?
મારા ઘર પાસે રામપરા રોડ, એમ કે સ્કૂલની સામે.